સુરતના લીંબાયત વિસ્તારમાં સંજયનગર ખાતે જય હિન્દ ફૂડ બેંક દ્વારા મહારક્તદાન કેમ્પ, બોડી ચેકઅપ સાથે ઓર્ગેન ડોનેશન કેમ્પનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. લીંબાયત વિસ્તારના સંજયનગર ખાતે આજે જય હિન્દ ફૂડ બેંક દ્વારા એક સમાજસેવી પહેલ તરીકે મહારક્તદાન, બોડી ચેકઅપ અને ઓર્ગેન ડોનેશન કેમ્પનું આયોજન સફળતાપૂર્વક કરવામાં આવ્યું હતું. આ કેમ્પનો મુખ્ય ઉદ્દેશ્ય લોકોમાં સ્વાસ્થ્ય પ્રતિ જાગૃતિ લાવવા સાથે સમાજમાં રક્તદાન અને અંગદાન જેવી મહત્વપૂર્ણ વિચારસરણીને પ્રોત્સાહન આપવાનો રહ્યો છે. આ કાર્યક્રમ દરમિયાન મોટી સંખ્યામાં લોકોએ ભાગ લઈ સમાજ પ્રત્યેની તેમની સામાજિક જવાબદારીનું નિરૂપણ કર્યું. સ્વયંસેવકોએ ઉપસ્થિત લોકોને રક્તદાનના ફાયદા અને અંગદાનના મહત્વ વિશે જાણકારી આપી. સાથોસાથ મોક્ષદાતા સંસ્થા સાથે મળીને ઓર્ગેન ડોનેશન માટે લોકોની નોંધણી પણ કરવામાં આવી. કેમ્પમાં ઉપસ્થિત લોકોનું મૂળભૂત આરોગ્ય તપાસ, બોડી ચેકઅપ પણ કરવામાં આવ્યું, જેમાં રક્ત દબાણ, શરીરનું વજન, બ્લડ શુગર વગેરેની તપાસ સામેલ હતી. જય હિન્દ ફૂડ બેંકના પ્રતિનિધિએ કહ્યું કે અમારો હેતુ લોકોને તેમના આરોગ્ય પ્રતિ જાગૃત કરવાનો અને સમાજ સેવા માટે પ્રેરિત કરવાનો છે.
અ, મારું નામ અ, ઐશ્વર્યા ચાંદેકર છે. અમે રક્તદાન શિબિરમાં અ, આયોજન કર્યું છે. એમાં અમે ફૂડ બેંકવાળા બધા છે. અમારું મોટું ગ્રુપ છે બસો જણાનું. અમે જે સુખ દુઃખમાં જે કંઈ ખાવાનું વધે એ અમે કલેક્ટ કરીએ અને ગરીબો સુધી પહોંચાડીએ છીએ. એમાં અ, અમે બ્લડ કેમ્પ છેલ્લા પાંચ વર્ષથી અમે ચાલુ કરીએ છીએ. સો રૂપિયા. મહિલા વિષય, મહિલાનું એવું છે કે ઘરમાં ખાલી અ, કામ કરવાથી નહીં થાય, એટલે ચૂલા ચોખા. હું પણ એક માં છું, મારે બે છોકરા છે, તો પણ હું આ બ્લડ કેમ્પ એટલે.
रोल.
जी, आपका नाम?
अ, मैं एडवोकेट जयेश चांदेकर। आज जय हिंद फूड बैंक द्वारा संजय नगर लिंबायत में महारक्तदान शिविर, full body medical checkup, eyes checkup, organ donation form fill up का कैंप हो गया है। अभी एक बजने को भी टाइम बाकी है और ढाई सौ प्लस ब्लड की क्वांटिटी हो गई है। आइस चेकअप अगर देखोगे तो तीन सौ प्लस हो गया है। हम जय हिंद फूड बैंक के माध्यम से काम करते हैं। जय हिंद फूड बैंक ये आपके घर में सुख दुख में जो प्रसंग होता है, जिसमें पाँच सौ लोगों का जो खाना बनता है, तो पाँच सौ लोगों में से अगर तीन सौ लोग आए तो दो सौ लोगों का खाना फेंकने की जगह पे हम लोग कलेक्ट करते हैं और वो ज़रूरतमंद तक पहुंचाते हैं। हमारे साथ अ, महिला वर्ग, बच्चे, हर तरीके के लोग हमारे साथ काम करते हैं। एक सेवा काम है। हम अ, साल में एक बार ब्लड कैंप, उसके बाद में दिवाली, होली, ऐसे जो त्यौहार है वो हम गरीबों के साथ हम मनाते हैं।